મહેસાણાના કસબા વિસ્તારમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ગાય પર છરી વડે હુમલો કર્યાની ઘટના સામે આવી છે મહેસાણા કસ્બા વિસ્તારમાં ગાય પર હુમલા બાબતે રજૂઆત મહેસાણાના કસ્બા વિસ્તારમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ગાય પર છરાથી હુમલો કરવામાં આવેલ ઘટનાની જાણ થતા ગુજરાત બજરંગ સેના મેદાનમાં આવી છરાના ઘાથી કળસતી ગાયને વધુ સારવાર માટે પાંચ ચોટ અબોલા કેન્દ્રમાં મોકલ્યા બાદ બજરંગ સેના દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએલ વાઘેલાએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા હુમલાખોરોને તાત્કાલિક ઝડપી લેવામાં નહીં આવે તો બજરંગ સેના દ્વારા મહેસાણા બંધ સહિતનું ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી ધનજી ઠાકોર હું બજરંગ સેનાની અંદર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું આ કસબા વિસ્તારની અંદર જે ગાયના ઉપર ઘા વાગેલા હતા તો તે આગળ અમે જેલા હતા તે આગળ અમે જોયું તો ગાયના વાગેલું હતું તો અમારું પ્રશાસનને એવું કહેવું હતું આરોપી આરોપીને લાવી એના કાયદેસરની કાર્યવાહી કરો અને એના પર એક એવો ગુનો દાખલ કરો ક ફેરવાની આંખ હોય ગાય માતા ઉપર આ અત્યાચાર કરતો નહીં આજે તજયંગ સેનાના દરેક કુદ્ધેદાર અમે બધાય એકઠા થઈ અને આનું પછી ઉગ્ર આંદોલન ના કરવું પડે માટે તમે અત્યારે કઈ જગ્યાએ રજૂઆત કરવા હતા અમે એ ડિવિજન પોલિટેશન વિકાસ ચૌધરી બાસવા ગુજરાત પ્રદેશ મહામંત્રી ગૌરક્ષક ભજન શર્મામાં હું કામ કરું છું આજ બપોરે સવારે નવ વાગ્યોમાં ચા હમણાં જ ગાયને વાગેલું હોય અમે જગ્યા પર પહોંચી ગયા એટલે ગાયના કુકને ઘા મારેલા આવું આવાના બના મેસામાં રોજ બને જ છે ન બનતા રહે જ છે આના આગળ પણ કસ્બા રોડ ઉપર આવું ઘા આવું બની જતું એ દિવસે અમારી બજરંગ સેના મેદાનમાં ઉતરીને એનો ન્યાય હોજ ને ઓજે ચોવીસ કલાક મલાઈ દીધો હતો આ ફેરથી બનાવ બન્યો હવે આવો કોઈ બનાવ બજરંગ સેના ચલાવી દેશે નહીં હવે આવો બનાવ બનશે તો મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે ઉગ્ર આંદોલન થશે બજાર બંધ કરી દેવામાં આવશે અને જે આ ઘા મારું એમને તાત્કાલિક પોલીસ તો રિઝલ્ટ આપવું પડશે અને તક કોઈનું બધાંક સેના ઉપાડવામાં આવશે નહીં તમને ગાયો ના પુવાતી હોય તો ગૌચર ખાલી કરી આ લો તમને ગાયો ના પુવાતી હોય તો નગરપાલિકાવાળા કહો કે ભાઈ તમે જો ગાયો મૂકો તો પાણીની સગવડ હોતી નહીં તો ઘાસ સારો હતો નહીં તો ગાય ચીધિક રે તમારે કેવું કે ભાઈ ગાય તમે ચાલો નગરપાલિકા મૂક્યો કે ડબ્બા મૂક્યો પણ તેઓ કોઈ સગવડ તો હોવી ને આ બધાનું બધાંક સેના ધ્યાન રાખે જ છે ને બધું અમને ખબર જ છે અમારે બજરંગ સેનાનું કોઈ એવું પગલું ના લેવું પડે કે બધાને તકલીફ પડે એવું વિચારીને ઓનું રિઝલ્ટ લાવી દેજો એટલે બજરંગ સેના ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે જય જય ગૌમાન જય જયરામભ